નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આજે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા સરદાર બાગ પાસે કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત કલેક્ટર, પાલિકા પ્રમુખ સહિત અધિકારીઓ, આગેવાનોએ શ્રમદાન આપ્યું છે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તારીખ સત્તરમી સપ્ટેમ્બર બે હજાર પચીસથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ પખવાડિયાનું આયોજન કર્યું છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસને સ્વચ્છોત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા સરદાર બાગ સામે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત સભ્યો, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને અધિકારીઓ તેમજ નગરજનો જોડાયા હતા. પાલિકામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર સફાઈ કર્મીને સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમજ સ્વચ્છતા અંગે શપથ લઈ હાજર તમામ અધિકારીઓ, આગેવાનો શ્રમદાન કરી સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવી હતી.
આજે સત્તરમી સપ્ટેમ્બર દો હજાર પચીસ સ્વચ્છતા હી સેવા દો પ્રોગ્રામના ભાગરૂપે છોટાઉદેપુર નગરપાલિકા ખાતે શ્રમદાન એક્ટિવિટી કરવામાં આવ્યું છે. એમાં હું બધાને અપીલ કરું છું કે તમે પાર્ટિસિપેટ કરો અને આગળ આવીને આપણા જે દેશ છે, સ્ટેટ છે અને જિલ્લા છે એમને સ્વચ્છ બનાવીએ. નેક્સ્ટ પંદર દિવસમાં જુદા જુદા એક્ટિવિટીઝ દરેક દિવસ આયોના દરેક દિવસે આયોજન કરવામાં આવશે અને બધા તાલુકાઓ, નગર બંને નગરપાલિકાઓમાં એક્ટિવિટીઝ આયોજન કરવામાં આવશે. બધા છોટાઉદેપુર જિલ્લાવાસીઓને અપીલ છે કે આગળ આવીને એમાં પાર્ટિસિપેટ કરીએ અને જે આપણી સ્વચ્છતાની અપીલ છે છેક છેવાડાના માણસ સુધી આપણી અપીલને પહોંચાડીએ અને સ્વચ્છ ભારતના સ્વપ્ન સાકાર કરીએ. Thank you.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.